યુકે કન્વીનર કેશવ બટાક દ્વારા છેલ્લા 4 વર્ષોથી તોડી પાડેલા બસ સ્ટેન્ડની દમણ કલેક્ટર સૌરભ મિશ્રાને પત્ર લખી પુનઃ નિર્માણની માંગ કરવામાં આવી હતી. જે મુદ્દાને લઈ દમણ દીવના લોકસભા ઉમેદવાર સાંસદ ઉમેશભાઈ પટેલ દ્વારા સંસદમાં પણ આ બસ સ્ટેન્ડની ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. હાલ દુનેઠાના રહેવાસી જીતેશભાઈ તિવારી દ્વારા દમણ કલેક્ટરને પત્ર લખી દમણનું બસ ડેપો પુનઃ નિર્માણ કરવામાં આવે, નહીં તો લોકોને તાત્કાલિક કોઈ યોગ્ય સુવિધા મળે એવી માંગ પણ કરવામાં આવી છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય વિદ્યુત અને રાજ્યમંત્રી શ્રી શ્રીપાદ નાઇકની અધ્યક્ષતામાં આયોજિત થયેલી પત્રકાર પરિષદમાં પત્રકારો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ આપતા જણાવ્યું હતું કે બસ ડેપો ગુજરાત સરકારના બસ ટ્રાન્સપોર્ટેશનના અંદર આવવાના હોવાના કારણે નિરાકરણ લાવવામાં વિલંબ થઈ રહ્યું હોવાનું જાણવા મળ્યું હતું. ભલે આ વિષય પર ગમે તે હોય, પરંતુ દમણની આ સમસ્યાનો ભોગ નિર્દોષ જનતા બની રહી છે, જેથી જલ્દીથી જલ્દી આનું નિરાકરણ થાય એ ખૂબ જ જરૂરી બન્યું છે.
આવેદન શું છે, શું વિગત શું છે?
જય શ્રી રામ. હાલમાં વલસાડ કેસરીના અંદર જે યુકે કન્વીનર શ્રી કેશવ બટાકનું જે આર્ટિકલ હતું, જે દમણ, નાની દમણ બસ સ્ટેન્ડનું જે નવીનીકરણ કરવામાં આવવું જોઈએ, એ છેલ્લા 4 વર્ષ પહેલાં તોડવામાં આવ્યું હતું. હમણાં હું કલેક્ટરશ્રીને એક રજૂઆત કરવા માગું છું કે જલ્દીથી જલ્દી આ બસ સ્ટેન્ડનું નિર્માણ થાય અને દમણની જનતાને એનો ઉપયોગ કરવામાં આવે એવી મારી એમને નમ્ર વિનંતી છે. પણ છતાં પણ ટેમ્પરરી કંઈ અરેન્જમેન્ટ એ કરી શકતા હોય તો એ ખૂબ ખૂબ મહેરબાની. જય હિન્દ, જય દમણ.
सरकार टूरिज्म को बढ़ावा देने की बातें करती है और हमारे प्रदेश दमन और दीव में बस स्टैंड तक नहीं है। हमारा पहला प्रदेश है जहां बस स्टैंड तक नहीं है। आप सोचिए, ऐसे में पर्यटकों का सुधार होगा क्या? ऐसे पर्यटन को बढ़ावा मिलेगा?
दीपेश भाई, आपने टूरिज्म और इंफ्रास्ट्रक्चर के डेवलपमेंट की बात करी, तो सालों से दमन का बस स्टैंड एक था, वो भी तोड़ा गया है और वो अभी तक नहीं बना है, तो विकास कैसे होगा?
नहीं, वो समस्या आपकी हम समझ रहे हैं, वो बात को लेके चिंतित भी है। वो इंटर स्टेट का विषय है, तो हमने गुजरात सरकार के साथ भी बातचीत की। वो गुजरात सरकार के प्रोपराइटरशिप का इंस्टॉलमेंट है, ये यूटी का नहीं है। तो पहले भी जब इंस्टॉल था, पहले भी जब फिक्स था, तब गुजरात सरकार, स्टेट ट्रांसपोर्ट ऑफ गुजरात, उनकी ओर से इसको इंस्टॉल किया गया था। जब दमन का खुद का एडमिनिस्ट्रेशन का बस सुविधा और डेपो रहेगा तो वो भी व्यवस्था की जाएगी।
सर, आप।